જેતપુરના કેરાળી ગામે ભાદર નદીમાં પુલ આવતા પ્રદૂષિત પાણી સામે આવ્યું છે. આજે જેતપુર પંથકમાં અનરાધાર મેઘો વરસ્યો છે તો ભાદર નદીના ઘોડાપૂર આવ્યા છે. નદીમાં ઘોડાપૂર આવ્યા ખેડૂતોમાં કંઈ ખુશી તો કંઈ ગમના દ્રશ્યો સર્જાય છે. ભાદર નદીમાંથી ખેડૂતો પાકને પિયત માટે પાણીનો ઉપયોગ કરે છે, પરંતુ કારખાનેદારો દ્વારા નદીમાં પ્રદૂષિત પાણી છોડતા પાણીમાં ફીણ જોવા મળ્યા છે. આ તકે કેરાળીના એક ખેડૂતે જણાવ્યું હતું કે આ પ્રદૂષિત પાણી પિયત માટે વપરાય તો પાક બગડી પણ જાય છે અને આ પાણી પશુ પીવે તો બીમાર પડે છે અને પાણી શરીરને અડે તો ચામડીના રોગો થાય છે. ત્યારે કારખાનું પ્રદૂષિત પાણી નદીમાં છોડવામાં ન આવે અને તંત્ર દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
મારું નામ રજનીકભાઈ હરિભાઈ હિરપરા, ગામ કેરાળી. અમારા જે આ ભાદર નદી અમારા ગામના પસાર થતી નીકળેલી, પણ જ્યારે આ વરસાદ પડતા આ પ્રદૂષિત પાણી નીકળતા અમારા પિયત કરતા અમે આ ખેતીવાડીમાં પાણી ઉપયોગ નથી કરી શકતા. પણ જે આ કારખાનાવાળા લોકો પાણી આ પ્રદૂષિત છોડે છે, ત્યારે અમે આ કારખાનાવાળા લોકોને બસ એટલું જ કહેવાનું કે આ કારખાનાનો કાયદેસરનો પ્રદૂષિત પાણીનો નિકાલ કરે, છતાં પણ અમારું પિયત કરે અને અમારી જમીન ખરા ખંજર થતા પણ અમારા પશુપાલન જે અહીંયા રહે છે પી એ પાણી પાણી પીતા પણ અમારા પશુપાલન બહુ જ બીમાર થઈ જાય છે. પણ છતાં અમારા ચામડીના રોગો પણ બહુ જ થાય છે. અમે આ પિયત પાણી આપતા હોય ત્યારે અમારા ચામડીના બૂટ, હોલ બૂટ પહેરતા છતાં તો અમને હાથે પાણી અડતા પણ અમારા ચામડીના રોગો પૂરા થાય છે. બસ અમારી માંગ એટલી જ છે કે આ પ્રદૂષિત પાણી ન છોડે આ નદીમાં, કાયદેસરના સરકાર એની કાયદેસરના પગલાં લે.